નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે શિનોર ખાતે જે.સી. પટેલ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે જિલ્લા કલેક્ટર એ.બી. ગોરની ઉપસ્થિતિમાં પંચોતેર માં ગણતંત્ર દિવસની હર્ષો ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય કે કાર્યક્રમની શરૂઆત વડોદરા જિલ્લા કલેક્ટર એ.બી. ગોરના હસ્તે ધ્વજવંદન ફરકાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીત વગાડવામાં આવ્યું હતું.
બાવીસો ચુમ્બાલીસ જેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું.
ત્યારબાદ કલેક્ટર દ્વારા પરેડ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
આમાં સ્થાનિક વહીવટી તંત્ર, પોલીસ તંત્ર, એસડીઆરએફ, નાગરિકોના રક્તપિત્ત ચકાસણીની ઝુંબેશ કરી સોળસો સત્યાસી ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવી.
ત્યારબાદ ટ્રેમરો પ્રદર્શન કરવામાં આવ્યું. આદરણીય જિલ્લા કલેક્ટર શ્રી એ.બી. ગોર દ્વારા વૃક્ષારોપણ કરી વિવિધ સંસ્થાઓના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી ત્યારબાદ ચેક વિતરણ કરવામાં આવ્યું. ખાસ કરીને આ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર એ.બી. ગોર, વડોદરા જિલ્લા પોલીસવડા રોહન આનંદ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી મમતા હીરપરા મેડમ, શિનોર પીએસઆઈ એ આર મહિડા, શિનોર મામલતદાર મુકેશ શાહ, નાયબ મામલતદાર અનંતકુમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી એપીએમસી ચેરમેન સચિન પટેલ સહિત જિલ્લા તેમજ તાલુકાના અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનહર વસાવા, શિનોર.
આજે સદીઓ વ્યક્તિઓને કેશ લોન્સ અને ઘરવખરી સહાય કુટુંબોને આપવામાં આવી, જેમાં
પણ જાહેર જનતાને મારી વિનંતી
અને હું છું વીવીપેટ. હું જવાબ
છે, રાષ્ટ્રગીત
આ બાજુ જોજો.
Seven Star International School.
હું આભાર વ્યક્ત કરું છું. જેઓ સન્માનિત થયા છે તેઓને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.
સી એન ચૌધરી સાહેબ, ડીવાયએસપી હેડક્વાર્ટર.
તમામ કૃતિઓ આજે જે રજૂ થઈ એ ખરેખર અદ્ભુત અને અનન્ય કહેવાય કે આપના વિકાસ માટે આ નાના વપરાશે, શિનોરના વિકાસ માટે.
D Y S P Shri, Dabhoi division. National લેવલની શૂટિંગ કોમ્પિટિશનમાં ભાગ લીધેલ. પ્રાંત કચેરી.
Chhayaben Sathwara, ઉપશિક્ષક, સાંગલી.
આરોગ્ય મંત્રી શ્રી, માલસર ગ્રામ પંચાયત.
પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, C H O sub centre Malsar. S M Mehta Diksha, Bharatanatyam.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.